ફાઇનલી જય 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 ખોડિયાર ધજા ચડાવી દીધી છે. દેખો, મંદિર પર ભુવો અને વિકાસ બે ઉપર ચડ્યા છે. હર હર મહાદેવ, જય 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 ખોડિયાર. અને આપણા માતાજીના દર્શન કરી લો. જય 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 ખોડિયાર, જય ખોડિયાર, જય માત કી જય. કૃષ્ણ પોતે આવી ગયા છે રથ લઈને. બાજુમાં દ્રૌપદી બેઠી છે અને એની બાજુમાં કોણ બેઠું છે છેલ્લે? રાહુલ પોતે ગામ આખું ગોતે. બહુ જોરદાર સેવા આપી છે એને, જોરદાર ગાય છે. હર હર મહાદેવ, જય ખોડિયાર. અને અમારી ગેમ અહીંયા ચાલુ હોય.
વિહામો વડે થઈ ગયો છે ભૂતનો ભાઈ, કમ્પ્લીટ જગ્યાએ.
પેલા લૂઝરને કાઢી નાખે છે આ ગેમમાં. આ લૂડો કિંગ બેઠો પહેલો, આ બીજો અને આ ત્રીજો અને હું ચોથો ભીમ પોતે. હર હર મહાદેવ ગાય છે. મળી મારી એક વાર પિયુને મળવા આવજે, ઓ ગોરી એક વાર પિયુને મળવા આવજે, ઓ ગોરી એક વાર પિયુને મળવા આવજે, ઓ રાધા એક વાર પિયુને મળવા આવજે.
Battery low.
જય જય ખોડિયાર. તો ગાઈસીસ, મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. જય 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 ખોડિયાર.
બસ, માતાજી હાથમાં જો ખબર પડે.
બે આ બે નારિયેળ ખોડિયાર માતા અંદર. બે નારિયેળ અંદર.
તો ગાઈસીસ, ફાઇનલી મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. જય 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 ખોડિયાર,
મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર. બોલ ને.
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર,
જય જય ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર,
બોલ મારી ખોડિયાર,
જય જય ખોડિયાર.
બોલ.
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય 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 ખોડિયાર. બોલ મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. ફાઇનલી જય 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 ખોડિયાર ધજા ચડાવી દીધી છે. દેખો મંદિર પર ભુવો અને વિકાસ બે ઉપર ચડ્યા છે. હર હર મહાદેવ, જય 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 ખોડિયાર. અને આપણા માતાજીના દર્શન કરી લો. જય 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 ખોડિયાર, જય ખોડિયાર, જય માત કી જય. તો ગાઈસીજ, આજની અમારી મહાપ્રસાદી છે અને અમારી જોડે આવી ગયો છે નેન્સો. જય ખોડિયાર. અને કાલુ, મોટું ઓર પતલુ કી જોડી. હર હર મહાદેવ, જય ખોડિયાર. જડે લાડવો ખા ના, આખો લાડવો ખા લે. હલો ભીમશાલા. અને આ બાજુ ગાઈસીજ અમારી આખી ટીમ બેઠી છે. જય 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 ખોડિયાર, જય ખોડિયાર. ગાઈસીસ, ફાઇનલી હવે ભાવનગરથી બાય બાય કહી દીધું છે. જય જય ખોડિયાર, જય ખોડિયાર,
જય ખોડિયાર,
જય ખોડિયાર.
ઘરે નીકળીએ છીએ પહેલા તે
રસોડાવાળા સ્ટાફ જોડે. જય ખોડિયાર.
પહેલા ટ્રેક્ટર ઉપાડ્યું મંદિરે.
ગેટ આવે એટલે જય બોલાવજો. બોલો ખોડિયાર માત કી જય. હર હર મહાદેવ. ગાઈસીસ, જય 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 ખોડિયાર. આવજો, જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય. અને એક છેલ્લી ફરમાઈશ આવી ગઈ છે ગાઈસીસ આપણા માટે. જય જય જય. મને આવડતું હોય તોય ગાવું હોય, ના આવડતું હોય તોય ગાવું હોય. જોડે એક બીજો કલાકાર આવી ગયો છે. બોલ યાર. એ મારા સેવાળો છે સાંભળો, ઘેર જઈએ રે. મારો સેવાળો છે સાંભળો, હેડો હવે ઘેર જઈએ રે. જય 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 ખોડિયાર, જય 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 સિયારામ, હર હર મહાદેવ, જય ખોડિયાર. લાસ્ટની મોજ દેખો. દ્રૌપદી, કૃષ્ણ, ભુવો પોતે કામ આખો ગોતે. પણ આ થોડું ટ્રેક્ટરના કારણે વિડીયોગ્રાફી આવી થઈ રહી છે ગાઈસી. આ ધૂમ બુખારી જેમ ગાઈસી ધુમાડા કાઢતો કાઢતો જો. જય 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 બોલે, હર હર મહાદેવ. બોલ મારી ખોડિયાર, જય જય ખોડિયાર. ગાંધારી નહીં રે, દ્રૌપદી. તું એ જમ લોચા મારો દ્રૌપદી.
એનું ચીર હરણ ગાય થઈ ગયું વચ્ચે.
હર હર મહાદેવ.
ચીર હરણ નહીં.
તો ગાઈસીસ, ફાઇનલી અમારું યુધિષ્ઠિર અને પાંડવો વચ્ચે મેચ થઈ ગઈ હતી. હવે અડધા ને એક મિનિટ. ગાઈસીસ, બે જય બોલે, અરે જય બોલે, બરાબર, જય ખોડિયાર. યસ ગાઈસીસ, લૂડો કિંગ આવી રહ્યા સહદેવ આપણા વિશાલભાઈ પોતે અને આ બીજો નંબર અને ત્રીજો નંબર ગાઈસીસ હું ભીમ પોતે અને લૂઝર આ બી આવી જાય. દેખો, હર હર મહાદેવ. કૃષ્ણ પોતે આવી ગયા છે રથ લઈને. બાજુમાં દ્રૌપદી બેઠી છે અને એની બાજુમાં કોણ બેઠ્યું છે છેલ્લે? રાહુલ પોતે ગામ આખું ગોતે. બહુ જોરદાર સેવા આપી છે એને, જોરદાર ગાઈસીસ. હર હર મહાદેવ, જય ખોડિયાર. અને અમારી ગેમ અહીંયા ચાલુ હોય.
વિહામો વડે થઈ ગયો છે ભૂતનો ભાઈ, કમ્પ્લીટ જગ્યાએ.
પેલા લૂઝરને કાઢી નાખે છે આ ગેમમાં. આ લૂડો કિંગ બેઠો પેલો, આ બીજો અને આ ત્રીજો અને હું ચોથો ભીમ પોતે. હર હર મહાદેવ ગાઈસીસ. એને એક એક આવી ગયા છે. લૂડો કિંગ તમે બતાવું, પેલા રસાકસી જોઈ લો તમે. એ ગાઈસીસ, લૂઝર મેં બન ગયા. ગાઈસીસ, લૂઝર હું ભીમ પોતે અને લૂડો કિંગ પાર્ટીનો આવાજ બન્યો. અને આ બીજો નંબર અને આ ત્રીજો નંબર.
પારડી.
ત્રીજો નંબર પોણો. જય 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 ખોડિયાર.
જય ખોડિયાર.
રાહુલે નાલ દે, રાહુલે નાલ દે. એ રાહુલ, તું ઉતારે. એ રાહુલે નાલ દે.
જય જય બોલે ગાઈસીસ. બધા ભજનીકો ભેગા થઈ ગયા છે. આ છે રાહુલ જેકર સેવક, આ અમારો નકુલ ના સહદેવ અને નકુલ આવી રહ્યો. હા, જય જય બોલે. અને આ મેન યુધિષ્ઠિર જોઈ લો ગાઈસીસ. હા, જય બોલે. અને આ બધા રસોડાની સ્ટાફ અને આ મેન માણસ, મેન સેવક. મને આવડતું હોય તોય ગાવું હોય, ના આવડતું હોય તોય ગાવું હોય. એક વાર પિયુને મળવા આવજે હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે.
એટલે ઓલો અવાજ કર ને.
હાલો. જે તું તો ચાંદા સૂરજ સાથ રે, પદમણી મારી એક વાર પિયુને મળવા આવજે. હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે. હો રાધા, એક વાર પિયુને મળવા આવજે. જય ખોડિયાર. હે વાટે રે ઘાટે જોઉં તારી વાટડી, હો રાધા, વાટે રે ઘાટે જોઉં તારી વાટડી. ના લાગે દિલ, ના લાગે દિલ મારું તારા વિના, પદમણી મારી એકવાર પિયુને મળવા આવજે. હો ગોરી, એકવાર પિયુને મળવા આવજે. હો રાધા, એકવાર પિયુને મળવા આવજે. મુખડું રે બતાવો.
કલાકાર ગાના હોય.
હો તમારા વિના રે કેમ ચાલશે? હો રાધા, તમારા વિના રે કેમ ચાલશે? મુખડું રે બતાવો એક વાર રે, પદમણી મારી એક વાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે. ઓ રાધા, એક વાર પિયુને મળવા આવજે.
Battery low.